આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં મને સામાજિક ઉત્થાનના કાર્યક્રમ વિશે કહેવાનો મોકો મળ્યો છે. સામાજિક ઉત્થાન એટલે સમાજને વધુ સારો બનાવવો, સૌ કોઈ આગળ વધે, કોઈ પાછળ ના રહી જાય, બધાને સમાન તકો મળે એવું વાતાવરણ શિક્ષક શિક્ષક ભાગ ભજવે છે. સામાજિક ઉત્થાનના કાર્યક્રમમાં મને બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ ખૂબ જ ગમે છે. આજે આપણે કન્યા કેળવણી મહોત્સવ ઉજવી રહ્યા છે. આનો અર્થ એ છે કે આપણે દીકરીઓને ભણાવવા ઉપર ભાર મૂકીએ છીએ. સામાજિક ઉત્થાનના કાર્યક્રમમાં બેટી બચાવો બેટી પઢાઓ મને ખૂબ ગમે છે. આજે આપણે દીકરીઓને ભણાવીએ છીએ. પહેલાંના જમાનામાં દીકરીઓ ઉપર ઘણા અત્યાચાર થતા, ઘણી પીડા સહન કરવી પડતી. દીકરીને તો કોઈ ભણાવતું પણ ન હતું. દીકરો અને દીકરી વચ્ચે ભેદભાવ જોવા મળતા. પણ ધીમે ધીમે આ સામાજિક ઉત્થાનના કાર્યક્રમો દ્વારા લોકો જાગૃત થયા છે. લોકોને સમજાયું કે દીકરી એટલે આંગણાની શોભા, ઉંબરે મૂકેલો દીવો. દીકરી એટલે સત્યતા, સંસ્કૃતિ અને સંસ્કારનો ત્રિવેણી સંગમ. દીકરી એટલે રાષ્ટ્રની આંખ અને સમાજની પાંખ. આથી લોકોને સમજાયું કે દીકરીને ભણાવવી જોઈએ. આથી આજે દીકરીઓ ભણે છે અને આપણા દેશનું નામ રોશન કરે છે. દીકરી ભણે તો બે કુળ તારે છે. એ પોતાના અધિકારો જાણે છે, સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહે છે. એ પોતાના પરિવારને, ગામને અને સમાજને પણ આગળ લાવે છે. પોતાના બાળકોને પણ સારા સંસ્કાર આપે છે. જ્યારે પહેલી વાર કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો ત્યારે આપણા વડાપ્રધાન અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું, હું આપને ઉપદેશ આપવા નથી આવ્યો, ભિક્ષા માંગવા આવ્યો છું. હું સલાહ આપવા નહીં પણ આવતીકાલ માંગવા આવ્યો છું. હું ભિક્ષુક છું, ભિક્ષામાં મને દીકરીઓને ભણાવવાનું વચન આપો. અને આજે તેઓનું સ્વપ્ન સાકાર થતું હોય એવું લાગે છે. જુઓ તો આપણે જોઈએ તો કોઈ પણ ક્ષેત્ર હોય, કોઈ પણ ફિલ્ડ હોય, આપણી દેશની દીકરીઓ આજે આગળ છે. સુનીતા વિલિયમ્સ, અવકાશમાં જનારી ભારતીય મૂળની પ્રથમ મહિલા, સૌથી ઊંચું શિખર એના ઉપર ચડનાર વિશ્વની પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ, સૌથી લાંબી રેન્જની મિસાઇલ અગ્નિ ફોરની પાછળ જેમનું દિમાગ હતું એવી તેજસ્વીની ટેસી થોમસ. અને આપણે બધા હજી હમણાં જ જોઈ ગયા ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ઓપરેશન સિંદૂરની અંદર જેઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી એવી બે દીકરીઓ સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહ. આજે આપણે આપણે આ બધી વાતો સાંભળીએ ને તો આપણને ગર્વ અનુભવ થાય કે આપણી દેશની દીકરીઓ આજે આ ભારત દેશનું નામ રોશન કરે છે. આપણા વડીલો અને આપણા શિક્ષકો આપણને હંમેશા એક સારા નાગરિક બનવાનું શીખવે છે. આપણે કંઈક સારું કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે દરેક વ્યક્તિ પોતાના ભાગનું કામ કરશે ત્યારે જ આપણો સમાજ ખરેખર આગળ વધશે. આ શાળામાં આવ્યા પછીના મારા ઘણા એવા અનુભવો છે જે હું તમને કહેવા માંગુ છું. નવી શાળામાં આવ્યાની ખુશી તો હતી જ, પણ મનમાં એક ડર પણ હતો કે મારો પહેલો દિવસ કેવો જશે, મને ગમશે કે નહીં ગમે. પણ ધીમે ધીમે એ ડર ખુશીમાં ફેરવાઈ ગયો. પ્રાર્થના સંમેલન થયું, પ્રાર્થનાથી ભણવાની શરૂઆત થઈ, નવા નવા મિત્રો મળ્યા અને તે સાથે ટીચરોનો પણ ખૂબ જ સપોર્ટ છે. આ શાળામાં ભણી ખૂબ મહેનત કરી અને હું આ શાળા તથા આપણા ગામનું નામ રોશન કરીશ. મને ગર્વ છે કે હું એક દીકરી છું. અસ્તુ. જય હિન્દ, જય ભારત.